સદરપુર ખાતે અહલ્યાબાઈની ત્રણસોમી જન્મજયંતિ નિમિત્તે ઉજવણી કરવામાં આવી હતી. કબીર આશ્રમમાં આજરોજ સદરપુર મુકામે કબીર સાહેબ આશ્રમ ખાતે બાઈશ્રી અહલ્યાબાઈની ત્રણસોમી જન્મજયંતિ નિમિત્તે મહિલા સંમેલન નિમિત્તે ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકર્તાઓ તથા ગુજરાત પ્રદેશ અધ્યક્ષ કૌશલ્યા કુંવરબા, બનાસકાંઠા જિલ્લાના મહિલા મોરચા ટીમ તથા માજી પ્રમુખ વિજયશ્રી ચંદ્રવૃત્તિ તથા બનાસકાંઠા જિલ્લા ઉપપ્રમુખ શ્રી રસિકજી, આ તમામ પ્રસંગ સુંદરતાપૂર્ણ કરી ભોજન સમારંભ આયોજન થયું હતું. આપણા સૌનું ગૌરવ અને નારી શક્તિનું ગૌરવ કહેવાય ગુજરાત પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ તેમજ જે કૌશલ્યા કુંવરબાજી, એમાં ભારતીય જનતા પાર્ટીના બનાસકાંઠા જિલ્લાના મહિલા મોરચા તથા જૂના ડીસા કારોબારી સમિતિના વિપુલભાઈ મંડોરાને અભિનંદન આપ્યું હતું. ઈશ્વર માજી રાણા, જૂના ડીસા.
સુવાસિની સુમધુરભાષિણી સુખદાં વરદાં માતરમ વંદે.